મારું નામ રૂમાલભાઈ રત્નાભાઈ ડામોર, બાંઠીવાડા ગૃપ ગ્રામપંચાયત. હું આજે ઉમેદવાર પત્ર ભરવા આવેલો છું. હું અગાઉ અ, બે ટીમ હું અ, મારા ગામની અંદર મેં મારા ગામજનોની સેવા આપેલી છે, એટલે મને બીજી ટીમ, ત્રીજી ટીમમાં પણ મને ગામજનોએ મને ફરીથી અ, તૈયાર કર્યો. મારા જોડે આવ્યા કે ફરીથી આપણે તૈયારી કરવાની છે, તમારું કામ ખૂબ સારું છે અને અમારે તમે જોઈએ છો, એટલે મેં પણ અ, ફોર્મ ભરવાની આજે ઉમેદવાર પત્ર મેં ભર્યું છે અને મને અ, સરપંચ તરીકે મેં ફોર્મ ભર્યું છે અને મને બધાનો જ અ, સહકાર, સાથ અને સહકાર મને આપી રહ્યા છે. હું ફરી પણ અ, જંગી બહુમતથી જીતું એવી હું અ, મારા ગામના મિત્રોની, બહેનોની હું એવી હું અપેક્ષા રાખું છું. જે તે વિકાસના કામો જે અધૂરા છે એ પણ હું વિશ્વાસ આપું છું કે સરકારની ગાઈડલાઈન પ્રમાણે સરકારની ગ્રાન્ટો આવશે, એ રીતે હું બાકીના કામો પણ હું પૂરા કરીશ.